नमस्कार, मैं करिश्मा मानी आप सभी दर्शकों का INCREDIBLE NEWS में हार्दिक स्वागत करती हूँ।
હું વૈભવ દીપકભાઈ ગોડરાણી, પ્રમુખ, અંજાર નગરપાલિકા. આજ રોજ સ્વતંત્રતા પર્વની સૌ શહેરીજનોને શુભકામનાઓ પાઠવું છું. આજ રોજ અંજાર નગરપાલિકા દ્વારા 8:30 વાગે પ્રભાત ફેરીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સ્વામી વિવેકાનંદના બાળકો જોડાયા હતા. ત્યારબાદ 10:15 કલાકે ધ્વજવંદનનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં શહેરીજનો અને મારા સાથી કાઉન્સિલર મિત્રો જોડાયા હતા. ત્યારબાદ શિક્ષણ સમિતિ દ્વારા જે સ્કૂલોમાં વિવિધ સ્પર્ધા રાખવામાં આવી હતી, એમનું ઇનામ વિતરણ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ આ કાર્યક્રમ પૂરો થયા તેના બાદ વૃક્ષારોપણનો કાર્યક્રમ પણ અંજાર નગરપાલિકા મધ્યે આ સ્વતંત્રતા પર્વ નિમિત્તે યોજવામાં આવ્યું હતું.
કેટલા બાળકોને સન્માનિત કરવામાં આવ્યા હતા? કેટલા બાળકોને સન્માનિત કરવામાં આવ્યા હતા સ્પર્ધામાં?
સ્પર્ધામાં 10 બાળકોને આજે ઇનામથી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા.
શિલ્પાબેન કિંજલભાઈ બુધભટ્ટી, ઉપપ્રમુખ શ્રી, અંજાર નગરપાલિકા. આજે સૌ પ્રથમ સમગ્ર દેશવાસીઓને 79મા સ્વાતંત્ર્ય પર્વની ખૂબ ખૂબ હાર્દિક શુભકામનાઓ પાઠવું છું. 15મી ઓગસ્ટ 1947ના રોજ આપણો દેશ આઝાદી મેળવી હતી, ત્યારે આપણા દેશના અનેક મહાપુરુષો અને વીર પુરુષોના બલિદાન થકી આપણે આઝાદી મેળવી હતી. તો તે સમય દરમિયાન આપણે શાળા અને કોલેજોમાં ધ્વજવંદન કાર્યક્રમ યોજાતો હતો, પરંતુ આજે હર ઘર તિરંગા યાત્રા દરમિયાન આપણે આપણા ઘરે ધ્વજ ફરકાવીને આપણે આ સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરી શકીએ છીએ. અને આપણા દેશના માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ સાહેબના નેતૃત્વમાં આજે ભારતની આર્થિક દ્રષ્ટિએ ચોથું સ્થાન ધરાવે છે. તો ભારતની આર્થિક સ્થિતિ ખૂબ જ વિકાસ બની છે અને આ હમણાં અમેરિકાની સરકારે જે આપણી ભારતની વસ્તુઓ પર ટેક્સ લાદવામાં આવ્યો છે, તો દરેક દેશવાસીઓને એક જ સંદેશો આપવા માંગીશ કે વિદેશી વસ્તુઓ વાપરવાનું તમે ટાળો અને આપણી જે પણ સ્વદેશી પ્રોડક્ટ છે તેનો ઉપયોગ કરો. ઘણી બધી આપણી જીવન જરૂરિયાતની જેટલી પણ ચીજ વસ્તુઓ છે તે દરેકનો બહિષ્કાર કરો. અને આપણી ભારતમાં એટલો આપણો દેશ આગળ છે કે દરેક વસ્તુઓનું ઉત્પાદન કરી શકે છે અને એ વસ્તુઓ સૌથી બેસ્ટ હોઈ શકે છે. એટલે આપણે એ જ આપણી સ્વદેશી વસ્તુઓ જ ઉપયોગ કરવો જોઈએ અને વિદેશી વસ્તુઓનો બહિષ્કાર કરો. અને છેલ્લે એટલું જ કહીશ કે આપણા દેશના માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ જે 2047માં વિકસિત ભારતનો સંકલ્પ છે તેને સિદ્ધ કરવા માટે આપણે સૌ સાથે મળીને તેને સિદ્ધ કરવાનો પ્રયત્ન કરીએ અને આ વિદેશી વસ્તુઓનો બહિષ્કાર કરશું તો જ આપણી આર્થિક સ્થિતિ સદ્ધર થશે અને આપણો દેશ આગળ આવશે. બસ.
નમસ્કાર, હું નિલેશ ગિરી ગોસ્વામી, શાસક પક્ષના નેતા, અંજાર નગરપાલિકા. રાષ્ટ્રના 79માં સ્વાતંત્ર્ય દિવસ નિમિત્તે સૌ શહેરીજનોને હૃદયપૂર્વકની શુભકામનાઓ પાઠવું છું. આજના દિવસે અંજાર નગરપાલિકા દ્વારા વિવિધ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સવારે 8:30 કલાકે નગરપાલિકાના ઉપાધ્યક્ષ દ્વારા સવારના પ્રભાત ફેરીને સ્ટાર્ટ આપવામાં આવ્યું હતું. ત્યારબાદ નગરપાલિકા પટાંગણમાં નગરપતિના વરદ હસ્તે ધ્વજવંદનનું કાર્યક્રમ કરવામાં આવ્યું હતું. અંજાર નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની 21 શાળાઓમાં ચિત્ર સ્પર્ધા, નિબંધ લેખન સ્પર્ધા, સુલેખન સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઘણા બધા બાળકોએ ભાગ લીધેલો હતો. તેમાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય એવી રીતે અલગ અલગ કેટેગરીમાં ઇનામ નક્કી કરી અને આજના દિવસે એ બાળકોને ઇનામ આપવામાં આવ્યા હતા. કાર્યક્રમ પૂર્ણ થયા બાદ નગરપાલિકાના પરિસરમાં આજના દિવસે રોપાઓનું વાવેતર કરવામાં આવ્યું હતું. નગરપાલિકાના સૌ કર્મચારીઓ, સૌ શહેરીજનો, નગરપાલિકાના સૌ કાઉન્સિલર મિત્રો, પત્રકાર મિત્રો અને શહેરના બહોળી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહી આજના આ કાર્યક્રમમાં સહભાગી થયા હતા. ફરીથી હું આપની ચેનલના માધ્યમથી શહેરીજનોને હૃદયપૂર્વકની શુભકામનાઓ પાઠવું છું. જય હિન્દ, જય ભારત.